રૂટ્ઝ જેમ્સ એન્ડ જ્વેલરી પ્રદર્શનમાં કેદારનાથ મંદિરની સોના અને હીરાથી બનેલી આબેહૂબ પ્રતિકૃતિ લોકોના આકર્ષણનું કેન્દ્ર બની છે. જુઓ વંદે ગુજરાતનો અહેવાલ.
આ મંદિર અમે કેદારનાથ મંદિર ધામે દર્શન કરવા ગયા હતા. તે જોઈને અમને વિચાર આવ્યો કે આપણે સુરતમાં પણ એક કેદારનાથ લાવીએ અને આ કેદારનાથ 150 ગ્રામનું છે અને એમાં ડાયમંડ છે 24 કેરેટ અને ટોટલ 1200 ડાયમંડ બેઠેલા છે. એમાં યલો સફાયર પણ છે, એ 3.5 કેરેટ ડાયમંડ છે. અને આ જે મંદિર છે એની વેલ્યુ 30 લાખ જેવી થઈ છે આજના ભાવ પ્રમાણે. આ મંદિરની ખાસિયત એ છે કે શિવલિંગના દર્શન પણ તમને આમાં થઈ શકે છે. આ મંદિર બનાવવા માટે 60 કારીગરોનું કામ થયું છે અને આ ડિઝાઇન ડેવલપમાં 15 દિવસ થયા છે.
આ કેદારનાથ મંદિર છે ને, એમાં ઉપર જે યલો ડાયમંડ્સ છે, પ્લસ આ ઉપરનું જે આ બધું છે એ મને બહુ ગમે છે. અંદર મહાદેવ ભગવાનની શિવલિંગ છે એ પણ મને બહુ ગમે છે. ટૂંકમાં આખું મંદિર જ મને બહુ ગમે છે. મને એવું ફીલ થાય છે કે હું કેદારનાથમાં આવી ગઈ છું. એટલી મજા આવે છે ને મંદિર જોઈને, હું તમને કહી જ ના શકું એટલી મને મજા આવે છે. બહુ જ ગમે છે મને મંદિર. ખરીદવાની ઈચ્છા પણ પૂરેપૂરી છે અને એવું ખરીદી બી લઈશ, પણ મંદિર જોઈને મને આમ રિયલીમાં બહુ જ મજા આવી.
जब से मैंने काम शुरू किया है, मैं सूरत ज्वेलरी एसोसिएशन के साथ एसोसिएटेड हूँ और तब से ही मैं इनके साथ एग्जीबिशन कर रही हूँ. बहुत अच्छे से ये लोग एग्जीबिशन एक प्लेटफॉर्म हमारे लिए बनाया है और डेफिनेटली हमें फ़ायदा होता है. लोगों को पता चलता है हम क्या अच्छा काम करते हैं, हमारी क्रिएटिविटी बाहर आती है और काफ़ी लोगों से इंटरेक्शन होता है. तो डेफिनेटली सर, हम कहीं भी जाते हैं, एग्जीबिशन में खड़े होते हैं, तो आज तक हमें फ़ायदा ही हुआ है जी.
इस बार आप एग्जीबिशन में क्या खास लेके आए हैं?
इस बार हमने एक नया कलेक्शन किया है जो ब्लैक एनामलिंग के ऊपर है. ये पूरा सिरामिक है. Usually black rhodium already market में है, पर ये एक पूरा सिरामिक है जो ब्लैक रोडियम जैसा लगता है और ये पूरा एंटीक है जो राजा महाराजा अपने टाइम में पहनते थे. हमने इसको मॉडर्न वे में एक मॉडर्न डायमंड ज्वेलरी में कन्वर्ट किया है. लोग पोलकी पहनते थे एंटीक में, हमने इसको एंटीक फॉर्म में ब्लैक एनामलिंग के साथ राजा महाराजा का लुक दिया है, which is inspired from Indian heritage.
રૂટ્સ એક B2B jewellery exhibition છે અને એમાં સૌથી ખાસ એ છે કે સુરત જે જ્વેલરી મેન્યુફેક્ચરિંગનું ક્યાંક ને ક્યાંક હબ બનવા જઈ રહ્યું છે, તો આવું એક એક્ઝિબિશન આખા જ્વેલરી મેન્યુફેક્ચરર્સ માટે એક અપલિફ્ટમેન્ટ કે એક સ્ટેપ અહેડ બની રહે એવી કોશિશ છે.
કેટલો ફાયદો થશે?
એક્ઝિબિશનનો મૂળ પર્પઝ રિલેશન બિલ્ડિંગ હોય છે. એક્ઝિબિશનનો મોર મેઇન એજન્ડા હોય છે કે નવા બાયર્સને જે ઓલ ઓવર ઇન્ડિયાથી આપણે બોલાવી શકીએ, જ્યારે 150 મેન્યુફેક્ચરર્સ એક સાથે એક પ્લેટફોર્મ પર હોય અને એવા ઘણા બધા કનેક્ટ્સ મળી રહેતા હોય છે, જેનો business all year round generate થતો હોય છે, સર.
આજે અહીંયા આગળ B2B જે એક્ઝિબિશન જે વેપારીઓ અહીંયા આવશે તો કેટલું એમને બિઝનેસ મળશે, તમને શું લાગે? આજે પહેલા દિવસનો જે રિસ્પોન્સ છે તે તમને કેવો લાગ્યો?
આ અમારું ફોર્થ એડિશન છે અને already last three successful editions થઈ ચૂક્યા છે અને આ વખતે ફોર્થ એડિશનમાં અમે ઓલરેડી 1000+ રિયલ બાયર્સે પ્રી રજિસ્ટર કરાવ્યું છે, એટલે એટલા તો શ્યોર શોટ આવવાના છે. પ્લસ આ ટાઈમ આપણે વધારે લોકોને ઇન્વાઇટ કરવા માટે નેશનલ ઇન્ફ્લુએન્સર્સ બી, આમાં ફ્રાન્સથી ઇન્ફ્લુએન્સર્સ, પ્રેરણા મખરિયા જેવા નેશનલ જ્વેલરી ઇન્ફ્લુએન્સર્સને બી આપણે જોડ્યા છે, જેથી સારો રિસ્પોન્સ મળી રહે એવી મારી આશા છે.